ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આતશબાજી દેશમાં ચૂંટણીમાં ભાજપનો પરાજય થયા પછી દેશમાં સાત રાજ્યોમાં વિધાનસભાની તેર સીટ ઉપર પેટાચૂંટણી થઈ, જેમાં તેર સીટમાંથી ઇન્ડિયા એલાયન્સનો દસ સીટ ઉપર ભવ્ય વિજય થયો અને ભાજપની માત્ર ને માત્ર બે સીટ ઉપર વિજય. દેશમાં નફરતની રાજનીતિનો ઘોર પરાજય અને મોહબ્બતની દુકાનનો જનતાએ સ્વીકાર કર્યો. ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરનારને ભાજપને જનતાએ સબક આપી દીધો. ઇન્ડિયા એલાયન્સનો ભવ્ય વિજય થતાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રવિવારે સાંજે સાત વાગ્યે શહેરના રૂપાણી સર્કલમાં ભાવનગર શહેર કોંગ્રેસ તરફથી વિજયોત્સવ મનાવવા માટે આતશબાજીનો કાર્યક્રમ રાખેલ. તો ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ તમામ કોંગ્રેસના આગેવાન કાર્યકર્તા ભાઈઓ બહેનોને ખાસ ઉપસ્થિત હાજરી આપવા ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ તથા વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયાની સંયુક્ત યાદીમાં જણાવ્યું છે.
છેલ્લા વર્ષથી ભારતીય જનતા પક્ષે સમગ્ર દેશમાં ભ્રષ્ટાચાર, ભય અને દબાણ નીચેની રાજનીતિ શરૂ કરી અને આખા દેશને બાનમાં લીધેલો.
તમે એક મિનિટ, એક મિનિટ.
કેટલી બધી રાજ્ય સરકારો એ લોકોએ પોતાની સંવિધાનિક એજન્સીઓનો ઉપયોગ કરીને તોડી નાખેલી અને છેલ્લી લોકસભાની ચૂંટણીમાં પણ એવો એ લોકોએ બીજા બધા જ રાજકીય પક્ષોને હેરાન કરવામાં અને નિમ્ન દેખાડવામાં કાંઈ બાકી નથી રાખ્યું. પણ સમગ્ર દેશની જનતા હવે સમજી ગઈ છે કે ભારતીય જનતા પક્ષ છે એ તોડફોડ, ભ્રષ્ટાચાર અને ભયની રાજનીતિથી ચાલે છે. એનો જવાબ લોકોએ લોકસભાની ચૂંટણીમાં આપ્યો છે. લોકસભાની ચૂંટણી પત્યા પરિણામો આવ્યા પછી તરત જ દેશના અલગ અલગ રાજ્યોમાં છ કે સાત રાજ્યોમાં ધારાસભાઓની ચૂંટણીઓ થઈ અને તેર ધારાસભાની ચૂંટણીમાંથી ભારતીય જનતા પક્ષ માત્ર બે સીટ ઉપર સમેટાઈ ગયો અને દસ સીટ ઉપર ઇન્ડિયા ગઠબંધને ભવ્ય જીત મેળવી. એ જીતના માનમાં આજે ભારતીય જનતા પક્ષને લોકોએ એના ભ્રષ્ટાચાર, ભય, દાદાગીરી, ગુંડાગીરીનો જવાબ આપ્યો. એ બાબતે આજે ભાવનગરમાં આનંદનો સમય છે અને એ માટે કોંગ્રેસ પક્ષે, શહેર કોંગ્રેસે આતશબાજી રાખી અને ખુશાલી વ્યક્ત કરી છે.